ખાનગી શાળાઓનો તો એક જ નિયમ છે ભાઈ તગડી ફી વસૂલો ભણતર નામે કઈ ના આપો ચલો સરખું ભણાવતા હોય કદાચ તો કોઈ એક તો સર્વિસ એવી હોય જેનાથી હેરાન થવાનો વારો આવે અરે ફી આટલી ઉઘરાવો છો તો વસૂલ તો થવા દો પણ નહીં હવે તમે એવા દ્રશ્યો ઘણી વાર જોયા હશે કે રોજ સવારે ઉઠીને ભાગ દોડ હોય મમ્મી એના બાળકને ફટાફટ રેડી કરીને બહાર સ્કૂલ બસ આવે એટલે ત્યાં સુધી મૂકવા જાય એ માતા પછી રિલેક્સડ હોય હાશકારો લેતી હોય કારણ કે તેને ચિંતા ન હોય તેના બાળકને કંઈ થઈ જશે તો એવી એને વિશ્વાસ હોય કે ભાઈ આ સ્કૂલ બસ યોગ્ય છે એનો બાળક એમાં સુરક્ષિત છે પણ જો એ સ્કૂલ બસમાં જ બાળક સુરક્ષિત ન રહેતું હોય એ સ્કૂલ બસમાં બેસીને જ બાળકનો જીવ જોખમમાં મુકાઈ જતો હોય તો બસ આવું જ થયું છે સુરતની એક સ્કૂલના વિદ્યાર્થીઓ સાથે અને વાલીઓ ભરાયા છે રોષે સ્કૂલે જ એને હલ્લો બોલી દીધો છે आप हाँ जनाब ये समग्र मामलों की बस में आपके 40-40 बढ़ के भेजे एक भी बस पर रायन क्यों नहीं लिखा है सर, एक भी बस पर रायन क्यों, क्यों नहीं लिखा है नहीं। एक भी ठीक है उसका प्रूफ देंगे एक भी बस पे रायन का नाम क्यों नहीं है बस किसकी है रायन की बच्चों की फीस कौन देता है रायन को देते है बस पे नाम क्यों नहीं है रोड पे खड़ी रहे रोड पे हमें बुलाया जाता है मैं यहाँ खड़ा हूँ बस खराब हो गया आपके बच्चे को पिकअप करने आओ कल की बात मत करिए तीन साल की पूरी बात कर रहा हूँ मैडम वालियों नो रोष आ उग्र रजुआत वालियों एटले कर रहा है कारण की तमको ऐसी अमूल्य जिंदगी नो सवाल એ સ્કૂલ ની સામે રોષ છે જેને પોતાના બાળક ને યોગ્ય શિક્ષણ મળી રહે તે માટે તગડી ફી ચૂકવે છે વાત છે સુરત ની જ્યાં રાયન ઇન્ટરનેશનલ સ્કૂલ ની બસ ની ખર્ચ સામે વાલીઓ માં રોષ ભભૂકી ઉઠ્યો છે બસ ની કથળેલી સ્થિતિ બાળકો માટે જોખમી હોવાનો આક્ષેપ વાલીઓ કરી રહ્યા છે વર્ષે 37000 હજાર ફી વસૂલે પણ વિદ્યાર્થીઓ માટે એક સારી બસ નથી ઉપલબ્ધ કરાવતા ત્રણ વર્ષથી પરિસ્થિતિ ઠેર ની ઠેર की बस में चालिक चालिक भर के जो कम्प्लेन की चेंज की वो बस मेरे घर के बाहर बंद हो गई। अभी बताइए नेक्स्ट एक सेकंड। आपने चेंज किया नई बस आ गई आप बता रहे हो तो हाँ। ये बस कहाँ से आई छह महीने विदाउट नंबर वन बस अवालियो आचार्य साथ जीव मैं मजबूर

અમને ચિંતા થાય છે કઈ બસ આવશે ક્યારે શું આવશે કઈ જ નથી ખબર કોઈ પણ બસ ગમે ત્યારે આપને લેવા આવે છે ગમે તે મુકવા આવે છે બે કલાક મોડી આવે ત્યારે આપણને સ્કૂલ દ્વારા કહેવામાં આવે છે કે બસ અહીંયાથી નીકળી હતી મોડી એ લોકો એટલા અનરિસ્પોન્સિબલ છે મેનેજમેન્ટ કે ઇન્ફોર્મ પણ પેરેન્ટ્સ નથી કરતા

અને આ સ્કૂલ ને કડક સૂચના આપવામાં આવશે કે કેમ તે હવે જોવું રહ્યું ધ્રુવ સોમપુરા વીટીવી ન્યૂઝ સુરત